એક જૂના મકાનના ચોથા માળના ઘણા ઓરડાઓમાંના એક ઓરડામાં અમે પેઇંગ ગેસ્ટ તરીકે રહીએ. ઓરડો એક જ, પણ રહેવાનું બાદશાહીથી. બારી આગળના પલંગ પર સૂતા સૂતા આકાશનો ટુકડો સ્પષ્ટ દેખાય. ચાંદ તારાના દર્શન થાય. ચાંદની ચહેરા પર ઢોળાય. કવિને કવિતા કરવાનું મન થાય, ચિતારાને ચિતરવાનું મન થાય એવી આંખને હૈયાને ઠારતી એ રહેવાની જગ્યા. આ ફ્લેટના માલિક એક વિધવા માજી. પતિની પૂંજી અને અમારા જેવા ભાડૂતોના ભાડાઓમાંથી એમનું જીવન નભે. માજી બે વાર રસોઈ કરે, જમે, કામવાળી પાસે બરાબર કામ કરાવે. ન કરે તો ઝઘડે. કામવાળી થોડા થોડા સમયે બદલાય. જાતે એકલા. કશી જંજાળ નહીં, જવાબદારી ભર્યું કોઈ કામ નહીં. તેથી અમને સમયની બચત સારી. એનો ઉપયોગ માજી અમારે ત્યાં અને આજુબાજુવાળાને ત્યાં કોણ કોણ આવ્યું ગયું, કોણે શું કર્યું વગેરેની ઝીણવટભરી તપાસમાં વિતાવે. આવી તપાસ કરતા થાકે ત્યારે બિલ્લી પગે અમારા ઓરડામાં આવીને માજી ઊભા રહે. ત્યારે ખબર જ પડે કે માજી આવ્યા. ત્યાં આ કોણ આવ્યું તું ની પૂછપરછ કરતા એ કંઈ કામ કરતી, સીવતી, વાંચતી મારી પત્ની આગળ બેસે. ઓરડામાં કંઈક નવી વસ્તુ જુએ એટલે માજી તેની સવિસ્તૃત માહિતી માગે. માધુરી માજીને કહેવા જેટલું કહે. પછી માજી પોતે કોના ઘરમાં શું શું જોયું, એ જોવાથી પોતાના મન પર કેવી ને કેવી સારી મીઠી છાપ પડી એની બધી વાત માંડીને માધુરીને કહે. માધુરી એ સાંભળે. ક્યારેક મોં બગડે પણ માજીને માઠું લાગે એવું કશું જ ન બોલે. માજી અવારનવાર માધુરીને કંઈ ને કંઈ કામ સોંપે. માધુરી એ કરે. ક્યારેક માજી માધુરીના કામથી રાજી થાય, ઘણા રાજી થાય તો ભેટી પડે. કદીક માધુરીએ કરેલું કામ ન ગમે તો વઢે. વઢે તો એવા વઢે કે માધુરીની આંખમાંથી પાણી જ ટપકી પડે. છતાં માધુરી માજીના બધા કામ હોશે હોશે કરે. સવારે મારે ઓફિસે જવાને સમયે માજી આવ્યા જ હોય. મને એ જરાય ન ગમે. પણ માજીને એની કંઈ પરવા નહીં ને. મારી સાથે થોડી વાતો કરે ને માજી પોતાના રસોડામાં જાય. જાય ને આવે. આવીને પાછા જાય. માધુરી રસોઈ કરતી હોય એમાં વણમાગી સલાહ આપે. પછી જમવાનો સમય થાય એટલે પોતાના માટે બનાવેલી રસોઈ લાવી માજી અમને પીરસે. એમણે બનાવેલી કોઈ વાનગી અમને બહુ ભાવે ને અમે વખાણ કરીએ એટલે માજી અમને અઠવાડિયામાં ત્રણ ચાર વાર આ વાનગી ભરપેટ જમાડે જ. માજી આમ વાટકી વ્યવહાર કરે એટલે માધુરી સામે એવો વ્યવહાર નિભાવે. માધુરીએ આપેલી કોઈક વાનગી માજીને ખૂબ ગમી જાય તો વારંવાર માધુરી પાસે બનાવડીને ખાઈ ખવડાવીને જ જંપે. કેટલીક વાર તો માજી વાટકીમાં ભજીયા, ઢોકળા જેવું કંઈ ને કંઈ લાવે, અમે જમી રહ્યા હોય એટલે માજી કહે, કેમ આજે કંઈ વહેલું જમી લીધું? ભૂખ લાગી હતી તેથી. તે ભલે, લો તમને ભાવતા ભજીયા અને ઢોકળા આજે બનાવ્યા ત્યાં. પણ અમે તો જમી લીધું માજી, હવે નહીં ખવાય. ખવાશે એ તો, ખાવા માંડો જોવ. કહી માજી અમારી સામે બેસે ને અમારે ખાવું જ પડે.
આવું બધું અઠવાડિયામાં ચાર દિવસ તો ચાલુ જ હોય. એટલે હું ચીડાઈને માધુરીને ક્યારેક ક્યારેક કહી નાખું, તું માજીનું જમવાનું આપણા ભેગું જ કરી દે ને કે આવા ખાવા ખવડાવવાની ભાંજગડમાંથી તો છૂટીએ. અમે જમી પરવારીએ પછી જાત જાતની વાતો ચાલે. મોટા ભાગે માજી જ બોલે ને અમે સાંભળીએ. પણ છેવટે કંટાળીને અમે આ ડોશી હવે જલ્દી જાય તો વિચારતા એકબીજા સામું જોઈએ. પણ માજી કદી જલ્દી જવાનું નામ જ ન લે. એટલે હું બગાસું ખાવાની શરૂઆત કરું ને માજી તરત જ કહે, ચાલો ત્યારે હવે ઉઠીએ. માજી ઊભા થાય કે તરત એમની સાથે જ હું ઊભો થઈ જ જાઉં. એમને આવજો કહી તેમની પાછળ તુરંત દરવાજો અને પછી ઓરડીની બત્તી બંધ કરી દઉં. માધુરીને તો ન ગમે આ. મને ધીમેથી કહે, માજીની પાછળ આમ તુરંત દરવાજો અને બત્તી બંધ ન કરી દો તો? કેમ ન કરે? ખરાબ લાગે. ન લાગે એમને તો. તું એ માટે સીધે સીધું કહે તો એમને ખરાબ ન લાગે. તોબા, એમના આ ગુંદરિયા અને પંચાતિયા સ્વભાવથી. હોય એ તો બુઢ્ઢા અને બાળક બેય સરખા, કહી માધુરી શીપથી માજીની અવગુણની વાતને બીજે પાટે ચડાવી દે. મોટા શહેરમાં જગ્યાની ખેંચ. તેમાંય આટલી હવા ઉજાસ ને પાણીની સગવડવાળી સરસ અને સસ્તી જગ્યા સહેલાઈથી તો કેમ જ મળે? અને મળે તોય ત્યાં બીજી જાત જાતની કંઈક અગવડ તો નડવાની જ. એ વિચારે માજીનો સ્વભાવ સહીને પણ અહીં જ રહેવું એવું મેં મનોમન નક્કી કર્યું. પણ માજી મારી ધીરજની કસોટી કરવા જાણે કટિબદ્ધ થયા. એક સાંજે જમ્યા પછી ફરવા જવાનું મન થયું એટલે અમે ફરવા જવાની તૈયારી આદરી. ત્યાં તો સોપારી કાતરતા માજી આવી ચડ્યા. અમારી તૈયારી જોઈ બોલ્યા, અરે અચાનક આમ ક્યાં ચાલ્યા બેઉ? જરા વોક કરવા. મેં કહ્યું, એટલે કે ફરવા? તો ચાલો ને ભેગા ભેળી હુંય આવું. ચાલવાથી ખાધેલું હજમ થાય ખરું ને? ખરું, પણ અમારા જેટલું તમારાથી. ચલાય ચલાય, કેમ ન ચલાય? રહો, સાડલો બદલીને આવું, હમણાં જ આવી, કહી માજી ઝડપભેર પોતાના ઓરડામાં ચાલ્યા ગયા. પછી મેં માધુરીને ધીમેથી કહ્યું, ચાલો ને કંઈક તાલ ગોઠવીએ, એમને લીધા વિના જ નીકળી પડીએ. ના ના, ક્યારેક આપણા ભેગા ભલે આવે બિચારા. તમારે એને કેડેથી ઉપાડીને તો નથી ચાલવું પડે એમને? અરે પણ એમની હાજરીમાં જીભને કાબૂમાં રાખવી પડે એનું શું? તે રાખવાની એક દિવસ. કહી માધુરીએ મારા ઉમળકા પર બરફનું પાણી રેડ્યું. હું કંઈ ન બોલ્યો. થોડા દિવસ પછી મારા એક મિત્ર દંપતીએ રવિવારનો આખો દિવસ સાથે વિતાવવાનું અમને આગ્રહભર્યું આમંત્રણ આપી દીધું. શનિવારની રાતે જમ્યા પછી મેં માજીને વાત વાતમાં કહી દીધું કે કાલે આખો દિવસ અમે અમારા મિત્રને ઘરે જવાના છીએ. માજી કશું જ ન બોલ્યા, પણ મેં જોયું માજી એ સાંભળીને થોડા વિલાઈ ગયા.
બીજી સવારે માજી દૂધ લેવા ઉઠ્યા નહીં. એમના ઓરડામાં જઈ માધુરીએ સાદ દીધો ત્યારે કણસતા અવાજે એમણે કહ્યું, માધુરી, મને રાતથી તાવ ચડ્યો છે. દૂધ લઈને જરા અહીં આવને. અને તે દિવસે માજીની ચાકરી કરવા માધુરી એમની પાસે રોકાઈ ગઈ. મિત્રને ત્યાં આજે નહીં આવીએ તેવો સંદેશો કારણ સહિત કમને કહેવડાવી દીધો. અમે ક્યાંય જવા નીકળીએ એટલે માજી તરત જ પૂછવાના, કેટલા વાગ્યે પાછા આવશો? અને અમે કહેલા સમય કરતાં અડધો કલાક પણ મોડા પડીએ તો માજી અકળાઈ ઉઠે. મોડા થવાનું કારણ જાણવા અનેક સવાલ કરે. થોડાક ધમકાવી પણ નાખે. એક દિવસ અમે મિત્રો સાથે પિકનિક ગોઠવી. ત્યાંથી મજાક મસ્તી કરી થોડા વહેલા નીકળ્યા એટલે એક દોસ્તે કહ્યું, અત્યારથી ઘરે જઈને શું કરશો? ચાલો ને મારા ઘેર. ખૂબ આગ્રહ કરીને એ અમને પોતાને ઘેર લઈ જઈને જંપ્યો. અમે ત્યાં જ જમ્યા અને રાતે નવ વાગ્યાનો શો જોઈ લગભગ એક વાગ્યે ઘેર પહોંચ્યા. જોયું તો માજીના ઓરડાની બત્તી બળતી હતી. અકળાયેલા માજી ઓરડામાં આમથી તેમ આંટા મારી રહ્યા હતા. ભગવાનની છબી આગળ ધૂપ દીપ ઝલતા હતા. અમને આવેલા જોઈ અમારા તરફ ઘસી આવ્યા. અમારી એક એક બાજુ પકડી અમને પહેલા વળગી પડ્યા અને પછી અમને જોરથી તતડાવી નાખતા બોલ્યા, ખરા છો તમે લોકો તો! કેટલી બધી વાર કરી નાખી. આટલું બધું તે મોડું કરાતું હશે? આટલી રાતે તમારી ભાળ કાઢવાય ક્યાં જાઉં? કોને પૂછું? હું કેટલી ડરી ગઈ. ચિંતાથી કેટલી બધી અકળાઈ ગઈ એનો તમને કંઈ ખ્યાલ છે? તમે સુખરૂપ ઘરે આવો એ માટે ક્યારની આ દીવો કરી ભગવાનને તમારા માટે પ્રાર્થના કરતી હતી. ફરીથી આમ ફરવા જવાનું નથી. મોડી રાત સુધી ગમે તેવા દોસ્તારો સાથે આમ ભટકવાનું નથી. અને હા, આ તમને કહી દીધું. હા, તે દિવસે માજીએ અમને આમ ઘણું ઘણું કહી દીધું. આવું બધું વારંવાર બનવા લાગ્યું એટલે માજી અમારી વચ્ચે એક મૂર્તિ શિલા જેવા મને લાગવા માંડ્યા. માજીના આવા નડતરને કારણે અવારનવાર મિજાજ ખોઈને માધુરી સાથે ઝઘડી લેતો. માજીનું અમારા પ્રત્યેનું વહાલ હું સમજી શકતો હતો. એ વહાલનું વહેણ સીમિત હતું ત્યાં સુધી અમારા દાંપત્ય જીવનમાં ઉઠતી સુખ અને આનંદની લહેરમાં અમે મોજથી મહાલતા હતા. પણ એ વહાલનું વહેણ વહેણ મટીને ધોધ બન્યું ત્યારથી અમે ગૂંગળાઈ રહ્યા હતા, અકળાઈ રહ્યા હતા. વહેલી તકે જો આ અકળામણનો અંત નહીં આણીએ તો અમારો અંત આવી જશે એવું લાગતું. માજીને સીધે સીધું કેટલીક વાતો સમજાવી દેવાનું મેં નક્કી કર્યું. પણ એવું ન કરાય કહી મને માધુરીએ રોક્યો એટલે એ વખતે તો હું ચૂપ જ રહ્યો. એ જ વિચારે કે માધુરીની ગેરહાજરીમાં મારે માજીને બધું સમજાવી દેવું.
તે પછી એક દિવસે શહેરના થિયેટરમાં એક સરસ પિક્ચર આવ્યું. અહીં સારા પિક્ચરો જોવાની ટિકિટ તમને સહેલાઈથી મળે જ શાની? બહુ જહેમતને અંતે મેં બે ટિકિટ મેળવી. માધુરીને આશ્ચર્ય અને આનંદથી તરબોળ બનાવી દેવાના રોજના સમય કરતાં હું ઘેર વહેલો પહોંચ્યો તો માજીને માધુરીને ક્યાંક જવા માટે તૈયાર થયેલા જોયા. એટલે રોષભર્યા અવાજે મેં માધુરીને પૂછ્યું, ક્યાં ચાલી? સુમી માસીને ત્યાં. માધુરીને બદલે માજી બોલ્યા, સારું થયું દીકરા, તું વહેલો આવી ગયો તે. નાસ્તો કરી અમારે ભેગો તુંય ચાલ. તમારે એકલા જવું હોય તો જાઓ, અમે નહીં આવીએ. કેમ ભાઈ, તમારે બીજે ક્યાંક જવું હોય તો બેવ કાલે જજો ને. કાલે ન જવાય. જુઓ, આ રહી ટિકિટ, કહી મેં પેલી ટિકિટ માજી અને માધુરી સામે ધરી દીધી. અરે, એમાં શી મોટી વાત? કહી માજીએ તુરંત હળવેકથી મારા હાથમાંથી ટિકિટ સેરવી લીધી ને બોલ્યા, એ તો આજુબાજુમાં પૂછીશું તો કોઈ પણ લઈ લેશે. કહેતા એમણે ડગલું ઉપાડ્યું કે ધુઆ પુઆ થતો હું માજુની આડે ફરી વળ્યો. ફટ દઈને એમનો હાથ પકડી લઈ ટિકિટ માગતા હું ક્રોધથી કાંપતા અવાજે એક એક શબ્દ પર ભાર મૂકતા બોલ્યો, આપી દો. તમારી બધી જ વાત માનવા હું બંધાયેલો નથી. આપી દો મારી ટિકિટ. ઓલે લે લે, કહેતા માજી ખુલ્લા દિલે ખડખડાટ હસી પડ્યા. જાણે હું નાનું બાળક હોઉં એમ પેલી ટિકિટ મારા હાથમાં આપતા પટામણા અવાજે એ બોલ્યા, લે ભાઈ લે, તેમાં આટલું બધું ગુસ્સે શાનું થવાનું હે? પછી વહાલથી મારે માથે હાથ ફેરવી લાડથી કાન આમળતા એમણે કહ્યું, ગાંડો નહીં તો, ક્યાં સુધી આવી નાદાની કર્યા કરીશ? કંઈ વ્યવહાર બેવહાર શીખીશ કે નહીં? જા ભાઈ, માસીને મળવા અમે કાલે જઈશું. બીજું થાય પણ શું, ખરું ને? તે દિવસે મેં એક પાક્કો નિર્ધાર કરી લીધો. કેટલાક દિવસ પછી એક રાતે જમતા જમતા જાણે સહજ વાત કરતો હોઉં તેમ મેં માજીને કહ્યું, અમે આવતા અઠવાડિયેથી બીજે રહેવા જઈએ છીએ. હે? બીજે રહેવા? કહેતાકને મોંમાં જતો કોળિયાવાળો હાથ વચમાં જ થંભી ગયો. થોડી ક્ષણ પછી કંઈક કળ વળ્યું હોય એવા અવાજે માજીએ પૂછ્યું, ભાઈ પરાગ, અહીં શો વાંધો આવ્યો તમને? આ જગ્યા નાની લાગી? ના, પણ નવી જગ્યા આના કરતાં સારી લાગી એટલે ગમી ગઈ. માજીને જવાબ દઈ મને આશ્ચર્યથી તાકી રહેલી માધુરી સામે જોઈ હું બોલ્યો, આપણે પેલા જનકભાઈને ત્યાં હવે પેઇંગ ગેસ્ટ તરીકે રહીશું. માધુરી આ સાંભળી હર્ષવિભોર બની જશે એવું મેં માનેલું, પણ માધુરી કંઈ જ ન બોલી. પછી માજી અને માધુરી જમવાનું ચૂથીને ઉઠી ગયા. માજી તે દિવસે જાજુ બોલ્યા નહીં. રોજ કરતાં ઘણા વહેલા પોતાના ઓરડામાં ચાલ્યા ગયા.
માજીની જેમ તે રાતે માધુરી પણ સાવ બદલાઈ ગઈ. તે પછીના દિવસોમાં ઘર ખાલી કરવાની તૈયારી ચાલી. પણ નવી જગ્યાએ રહેવા જવાનો મારા જેટલો ઉત્સાહ, તરવરાટ, હોશ માધુરીમાં જોયા નહીં. માધુરી જે કરતી તે બધું નિરાશ વદને કરતી એ જોઈ મને નવાઈ લાગી. પણ હું એનો લાગણીશીલ સ્વભાવ જાણતો હોય મેં એને ઝાઝું મહત્વ ન આપ્યું. મેં ઓફિસમાંથી થોડા દિવસની રજા લીધી. માધુરીએ કબાટમાંથી સાડીઓ કાઢી ઘડી વાળી મોટા કટકામાં ગોઠવી પોટલું વાળવા માંડ્યું. ત્યાં તો કેમ છે, શું ચાલે છે કહેતા માજી અમારા ઓરડામાં આવ્યા. અમને સામાન ગોઠવતા જોઈ ઓશિયાળા ચહેરે બોલ્યા, તમે લોકો અહીંથી ચાલ્યા જવાના હવે? હા, એમની સામે જોયા વિના જ મેં કહ્યું. હું બેગ ગોઠવતો હતો ત્યાં આવી માજી ગરીબડા અવાજે બોલ્યા, ભાઈ પરાગ, હવેથી તમે મારો ઓરડો વાપરો ને. તમારા દોસ્ત સગાઓ કોઈ આવે ને જાય એ બધાને જ ત્યાં બેસાડો. ઓલું સિટિંગ રૂમ કહે છે ને, એ મારા ઓરડામાં બનાવો. આવું કહેતા માજી સામે હું આશ્ચર્યથી જોયા વિના રહી ન શક્યો. મેં એમની સામે જોયું એટલે એ હર્ષથી બોલી ઉઠ્યા, હા ભાઈ, તમારે આ ઓરડો હવે સુવા પૂરતો જ વાપરવાનો. પણ તો પછી તમે ક્યાં રહો? મારાથી પૂછાઈ ગયું. અરે, હું તો રસોડામાં પડી રહીશ. મારે એકલીને વળી કેટલી જગ્યા જોઈએ? ભાઈ, તમે જાઓ ને પછી અહીં કેવાય માણસો આવે. મને ભાઈ હવે બીજા કોઈની સાથે નહીં ફાવે. અરે, બહુ સારું ફાવી જશે માજી. મારો એક દોસ્ત છે, એકલો છે, બહુ ભલો માણસ છે. મારા કરતાં પાંચસો રૂપિયો તમને વધારે આપશે. પછી તે રહી રહીને મારી વાતને પૈસાથી જ તોલી દીકરા. માજી ગળગળા અવાજે બોલ્યા ને હું બાઘાની જેમ એમને જોઈ રહ્યો. જાઓ ભાઈ, તમારી પાસેથી હવે હું ભાડું નહીં લઉં. પછી તો તમે અહીં રહેશો ને? ના ના ના, હું અકળાઈને જોરથી બોલી પડ્યો. અમારે હવે તમારી સાથે રહેવું જ નથી. તો પછી મને તમારી સાથે જ લઈ જા દીકરા, કહેતા માજીની આંખમાંથી ટપ ટપ આંસુ સરી પડ્યા. ત્યારે પાણીથી ધૂંધળી બનેલી મારી નજરને મેં માધુરી તરફ સ્થિર કરી. મેં જોયું કે આંખોમાંથી ભીનાશને લૂછતી માધુરીએ પેલા છાડીના પોટલાની બાંધેલી ગાંઠ છોડી નાખી. અને ત્યારથી માજી સાથે અમારે એક નવી ગાંઠ બંધાઈ ગઈ જે ક્યારેય નહીં છૂટે. મિત્રો, તમને મારી આ વાર્તા ગમી હોય તો કોમેન્ટ કરી એને તમારા બીજા ગ્રુપમાં શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને અમને સપોર્ટ આપજો. આભાર.